તો હું આજ તમને બતાવી કે મારે એક મહિનાની અર્નિંગ કેટલી છે
હેમાં લાવ્યા?
યુટ્યુબમાંથી.
યુટ્યુબમાં લઈને બધા આવ્યા.
તો હા, ઓહો હો હો હો.
હા,
તો આ એટલા બધા પૈસા છે, ઘણા બધા છે, ઘણું કેટલા છે કેટલા નહીં એમ જોઈએ આપણે.
અમે તો એટલા બધા પૈસા યુટ્યુબમાં કમાણા.
એક મહિનાના 1 લાખ રૂપિયા અર્નિંગ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે હવાર હવારમાં, કારણ કે આજ હવારમાં નાહ્યો અને બહુ મજા આવી ગઈ હવારમાં નાહવાની ને એવી. અને જો અહીંયા તો કપડાં ધોવા મીડા કા.
તે નાઈ નાખો તો ધોવાના જ હોય ને.
હા, ધોવા જ પડે ને.
તો પછી છોકરાના ને તમારા પછી મારા શેરી મારા બધાને ધોઈ નાખવાના.
હા, હા હા, તો બધા કપડાને એવું અહીં ધોવા મીડ્યું છે. ને હજી ભાઈ આપણે ચા પાણી પીવાનું બાકી છે. તો આગળ થોડીક વાર પહેલાં ઊભા છે અને ઊભા થઈને નાહી નાખો ડાયરેક્ટ, કારણ કે મજા નહોતી આવતી કંઈ, તો પછી નાહી નાખો. અને બસ જો ઘેરે જ આવશું હવે. અને જો ઘેરે તો બીજા કોઈ છે નહીં, બધા વી જીરા કાં આવું બા બધા વી ગયા.
બધા વિચાર વિનુભાઈ
કેમ બુલેટ લઈને આવું?
ત્યાં જાય.
હાંકતા હોય તો તમે.
હા, કે હું આ બે ગાડીઓ બીજું પડી જશે પછી શું હાંકવાનું હોય?
બુલેટ હાંકવાનું હોય.
ના રે ના.
તો જો બપ્પા હે ઘેરે, બા તો તે રમાડવા ગયેલા હે અવિનાશને લઈને. તો આપણે ચા પાણી પીવાનું બાકી છે, તો ચા ને એવું પી લઈએ. તો ફેમિલી આપણે જો પૂગી ગયા દર્શનભાઈ પાસે. કા દર્શું કાં જા ના શું હે? હે ભાઈ હે ના? હા, આપણે ગાવી આવવાની હે ને દર્શું? હે આ ગાવી હે ને? કેદી હે કેદી? હે 2-3 દિવસ પછી. તો જો ભાઈ આ ગાવી આવવાની છે હમણાં થોડાક દીમાં, પછી દૂધ ખાવાની મજા આવશે. કા દસ્યું મજા આવશે ને? હા, અત્યારે તો વાડીએ લાવવું પડે ભાઈ દર્શનભાઈ હાટું થઈને. તો પછી જો હમણાં થોડાક દીમાં ગાવી આવ્યા છે. તો ફેમિલી વાગી જશે 10 અને મારે જવાનું છે આ ગાડી છે ને હરી કરાવવા, કેમ કે એમાં આ બધું જો હલવા મીડ્યું છે ને આ બાજુ ઇન્ડિકેટર તૂટી ગયું, તો હારી કરાવી આવું. ને કીધું ને જો કપામાં લાવ્યો તો એમને મને પડી રહે, કપામાં હતા એટલે પડી રહેતી અહીંયા, એટલે બસ હારીને એવું કરી આવું. ના અહીંયા તો શું શરૂ છે?
હે અરદ.
શું શરૂ છે? અડદ.
હા, અરદ હારા કરો અરદ.
અડદ હારા કરે છે ને ભાઈને અહીંયા હું રહેવા છે, પણ દર્શનભાઈ હેલો નાખે કા દર્શન? હેલો નાખા તું?
ભાઈ છે તો હિસકો નાખે તે ને.
તો જો ભાઈ હેલો નાખે છે ને અહીંયા જો અડદને સારું કરે ને આપણે જી આવી ગાડી હારી કરાવી આવી, જલ્દી જલ્દી પાછા આવી આવી.
તો ફેમિલી પાછો એવું ઘેરે, કેમ કે આજ કાંઈ વારો આવે એમ હતો નહીં, તે કીધું કાલ આવજો, કારણ કે ભાઈબંધ છે એટલે કીધું કાલ આવજો નહીં, કે આજ વારો આવે એમ છે નહીં, કારણ કે એને ઘણું બધું કામ હતું એટલે પછી આજ વી આપણે પાછા.
વારો ન આવ્યો તમારો?
વારો એવું કાંઈ થોડું, એને બિચારાને કામ લાટ હોય એટલે તો પછી આપણે તો
ઘડીક વાર બે હાય કોક હોય તો ઘડીક વાર બે હે ના વારો આવે ત્યાં હારી કરાવીને હવે.
પણ એમ કીધું કાલ તમે તારે આવે તો ગમે તેવા, કારણ કે એને ઘણું બધું કામ હોય ના, એટલે એ કરે આપણે કાંઈ એટલું બધું જરૂર નથી કે એની વિના ગાડી હાલે એમ જ નથી, એવું કાંઈ છે નહીં.
તો કામ તો હોય
પણ આ તો હું મેં કીધું થોડું કામ અવાજ ને આવતો હોય તો સારું થઈ જાય એમ.
તો પણ જાતે હારું ન કરાતા હોય એમ મારું કહેવાનું. પાછું જવાનું.
પણ કાલ જાય બાબા પાછો કા બકવડી જેમ તો ચીબડી કાઢે અને હજી અડદ ને એવું થારા કરે છે ને બસ એવા ને ભૂખ લાગી છે તો ખાવા જવું છે. તો ફેમિલી 12 વાગી જશે અને બસ ભૂખ લાગી તો ખાવા એવા છે. હવે જો ગાંઠિયાનું શાક છે, આથાણા ખાજુ ના હે ક્યાં?
હા, આ ડુંગળીનું શાક.
હા, ડુંગળીનું તું ખાઈ
હું તો વારેનું જરીક લીધું ખાલી.
લે. તો જો ભાઈ બધી ખાવાનું બધું મસ્ત મસ્ત, તો જમી લઈ. તો ફેમિલી જો ખાઈ પી લીધું છે ને હવે જવું છે તળાઈએ સાહ લેવા. આવું તારે
લીધા ને મને લીધા તો આવા ઘરે.
ના રે ના,
હું ના મને તો બહુ મજા આવે.
તો હું જાઉં લેતા આવું.
હાસુ
આ તને તો ના ભાઈ, કોને નો મજા આવે માની ઘરે, કોને નો મજા આવે ભાઈ?
આવે તે ના આવે, કેટલી મજા આવે.
હા, બહુ મજા આવે.
એટલે કહું એક રાત રોકાવાનું હતું પણ તમે રોકાવાનું હતું.
ના રે ના, બહુ રોકાણી હો, હવે કાંઈ રોકાવું નહીં.
કઈ બહુ કઈ નહીં રોકાવાની હો.
6 મહિના રોકાણી, હવે કેટલું રોકાવું એને?
6 મહિનાની, 6 મહિના ને 6 મહિનામાં 8 જણ ઓછા.
100 મહિના રોકાણી. હા, તે 100 મહિના જ કહેવાય, હજી ધરાણી નહીં.
100 મહિના નો 8 જણ ઓછા એ ઓછા જ કહેવાય.
હા હા
હજી 8 15 જણ રોકાય ને તો 100 મહિના થઈ જાય.
હા
એટલે 15 જણ રોકાઈ આવીએ પછી 100 મહિના પૂરા, તાને તો રોકાવું પડે.
હા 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 મેં ભાઈ ધરાય જ નહીં.
રોકાવું ન ધરાય.
100 મહિના છે, 100 મહિના સુધી તો એ ના હતી.
અંદર કોમેન્ટ કરજો કોઈ માની, અંદર કોમેન્ટ કરજો કોઈ માની ઘેરે ધરાય ન ધરાય.
આમ હે ભાઈ, તો ભાઈ હું સાય લઈ આવું પછી એને રબ કરશું આપણે. તો ફેમિલી જો પપ્પા ગયેલા હતા મો તો એવા ને ભાઈને તરત જ લીધો તો રમબે તો
કવિના
કેવો રમબે? તો જો ભાઈને રમાડે છે ને બસ અત્યારે ઊભો શું આગળ થોડીક વાર પહેલા એટલે રમતો હતો બા પાસે, તો બપ્પાની આવ્યા તો પછી રમાડે છે ને. આ જો અહીંયા વાળે છે. હા હા બે ટાઈમ વાળવાનું હોય એવું હોય ઠીક.
તો
તો જો ભાઈ એવું છે બધું. આજે હું તમને કહે કે યુટ્યુબમાંથી ને એમાં કેટલા પૈસા આવે એમ તો નહીં કે, પણ એક મહિનાની અર્નિંગ કેટલી છે એ તમને આ જણાવી. તો કા જયપાલ લાખ પૈસા આવે?
આ હા.
હે હા હા મોજ.
હા. અમલ.
કેટલા પૈસા આવે? કેટલા પૈસા આવે?
આખો.
આખો આખો એટલા બધા આવે? તો જો ભાઈ આવું છે, તો આગળ તમને બતાવું કેટલા પૈસા છે એમ. તો ફેમિલી તમે બધા વાત જોઈ રહ્યા કે હંધાઈ કોમેન્ટ આવતી ઘણા ખરા ની કે તમારી એક મહિનાની અર્નિંગ કેટલી છે. તો હું આજ તમને બતાવી કે મારી એક મહિનાની અર્નિંગ કેટલી છે. તો પહેલાં આપણે બાને દઈ. એટલે બા
હેમાં લાવ્યા?
યુટ્યુબમાંથી.
યુટ્યુબમાં લઈને બધા આવ્યા?
તો
લે લાડ આવ્યા છે.
બસ થઈ જશે કે જોવો તો
થઈ જશે. હા હા જની.
થઈ ગયા છે એટલા બધા,
હા જની.
એટલા બધા આવ્યા છે.
તો જા
હા
જા.
હા, ઓહો હો હો હો, એટલા બધા થઈ ગયા આવ્યા.
હા જની.
તો ભાઈ જો યુટ્યુબમાંથી ને એટલા બધા પૈસા આવે છે તો બધા તમે હે કે યુટ્યુબ ચેનલ શરૂ કરી દેજો એક, કારણ કે બહુ પૈસો છે એમાં ભાઈ. કાબા છે ને?
હા હા લાડ બધા છે.
જો આ છે મારા 3 મહિનાની કમાણી છે આ, હે ને બા?
તો 3 મહિનાની
3 મહિનામાં એટલા બધા પૈસા આવ્યા છે. આ હેના આવ્યા એ તમને કે આગળીએ થોડીક વાર ખમો આગળ હું તમને બધું જણાવું કે હેમાં લેવાલ હે, હેમાં હે, એ બધું જણાવી. તો પેલા ગણવા નહીં પડે બા
ગણ લઈને
કે ગણેલા આવે બેંક મેલી?
ગણેલા નો આવે બેક માલા.
હા તો ગણી લે ને.
મને થોડું આવડે ભાઈ,
કેટલા બધા છે તો
મને થોડા આવડે ગણતા ગણું.
ને આવડતું લ્યો એટલા આવતા છે પપ્પા. તો ફેમિલી જો કેટલા બધા પૈસા આવેલા છે. જો આ એટલા બધા પૈસા છે, ઘણા બધા છે. ઘણું કેટલા છે કેટલા નહીં એમ જોઈએ આપણે. તો ફેમિલી જો પૈસા મેં બધા ગણી લીધા છે અને કુલ કેટલા કેટલા છે બા?
આપણે આ 3 મહિના કપા વીણો કે તારે આ 3 મહિનામાં 3 મહિનામાં 1 લાખનું કામ શું આપણે
હા હા, તો 3 મહિનાના કેટલું છે?
3 લાખનું.
3 લાખનું. તો જો ભાઈ એટલું બધું કામ થઈ ગયું છે અમારે, કારણ કે કપામાં હતા તમને બધાને ખબર છે, કારણ કે ના તડકો બડકો ટાયર કાંઈ જોતા નહીં ને બસ જો એ રીતના કપાને એવું વીણતા. તો ના અમારે 3 મહિનાનું 3 લાખ રૂપિયાનું કામ થયું, એટલે એક મહિનાના 1 લાખ રૂપિયા અર્નિંગ છે. મતલબ આમ એમ ગણીએ કે તો એટલા એટલા આવે છે બાબા,
હા 1 લાખ રૂપિયાનું કામ થાય.
1 લાખ રૂપિયાનું કામ થાય ને.
એક મહિનાનું
તો હવે આ તો આખું વરસ ખાવું તો આ નહીં ખૂટશે, ખૂટશે
આખું વરસ થાય નહીં મારી તો એટલે થોડું થાય.
થાય નહીં. લ્યો જો
હવે કેટલા જણા ઘરમાં? 9 જણા.
હા ભાઈ સાચી વાત છે, 8-9 જણા કામ કરીએ એક ધારા ત્યારે માઇન ભાઈ એટલું કામ થાય. કારણ કે એકલા યુટ્યુબમાં તમને એમ કે આ યુટ્યુબના પૈસા છે, ના ભાઈ એટલા બધા યુટ્યુબમાં પૈસા ન આવે, કારણ કે એમાંય બહુ મહેનત કરવી પડે ને એટલી બધી મહેનત કરીએ છતાં પણ એટલા બધા પૈસા ન આવે, થોડાક આવે પણ આપણે કામ કરીએ એને યાર ન આવે. કારણ કે જો આ કામ કર્યું એનું ફળ છે આ બધું કાબા, કામ કરીએ એનું ફળ મળે કોની.
તો કામમાં જાય ત્યારે પૈસા મળે ને થોડા મળે.
એ વાત સાચી, કારણ કે એટલા બધા એકારે પૈસા એટલા બધા એકારે ન મળે કાબા.
એ આપણે કેટલા મહિના કામ કર્યું તારે એટલા પૈસા આવ્યા.
3 મહિના કામ કર્યું ભાઈ તેવા માઈને એટલા પૈસા આવ્યા છે, તો આપણે કામે એટલી મહેનત એટલી કરીએ અને અમે 8 જણા એક હારે કામ કરતા ત્યાં માઈને એક મહિનાને 1 લાખ રૂપિયા થાય. એટલે મજૂરી કરવા જવું, કામ કરવા જવું એ પણ સારું છે ભાઈ, કામ કરવા વ્યૂ જવાય. ખોટું એકલું યુટ્યુબ ને આપણું કામ ને એવું બધું મૂકીને ખાલી યુટ્યુબ ન કરાય ભાઈ, બધું હારવાર કરાય. હું પણ જો કપામાં હતો ને યુટ્યુબનો આ વિડીયો ને એવું બનાવતો, એટલે આ કામ કરતું જવાય ને પછી યુટ્યુબનો હારવાર સાઈડમાં કરતું જવાય. અને યુટ્યુબમાં એટલી બધી અર્નિંગ નથી હોતી, તો ખાસ ભાઈ બધાને નમ્ર વિનંતી કે ગમે એ કામ કરતા હોય કામ શરૂ રાખજો, પછી યુટ્યુબમાં આવજો.
હાલ હાલ
તો જો આ એટલા બધા પૈસા છે પણ અમારા કામના છે, કપા વીણવા ગયેલા હતા નાલી છે. તો જો બધા અવિનાશને આપે લે, અવિનાશને તો લાવે પડવા મળી ફજ્યા ભાઈ.
અવિનાશભાઈ લઈ લીધા. જો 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 હાથે વેરી ઉડાડે. જો જો
હા બસ પૈસાને ગણી લીધું ને બધું તમને કહી દીધું. તો બસ એવું હતું હંધુય ને. ખાસ તો બાએ કીધું કાબા હું પૈસા કાઢ્યા.
હા, રૂપા નહોતી ને આપે હારે કપા વીણવા નહોતી આવી ને તેને દેખાડો જોઈ ને તો નકર એને એમ થાય કે જો મારે ફૂઈને કેટલા કપામાં ફીજ્યા લાવે છે, મને કીધું
હા દેખાડવા જો હવે. હા એ વાત સાચી હો.
કેવું તો પડે.
હા કેવું તો પડે જ ને. તો જો ભાઈ એટલા પૈસા લાવ્યા કાબા.
હા,
લાખ લેવાની
એ કે તો થાય ને લાખ લાવ્યા.
એ તો કેતી ને વળી
લાટ લાટ લાવ્યા.
હા હા એમ
લાખ લેવા.
હા, લાટ બનાવશે.
હા
હા, હું નહોતી ગઈ ને.
હા એક સાક વધારે આવે.
નકર તો એક સેક વધારે આવત કે
એક વધારે આવે ને તો હું આવે જ ને.
હા કારણ કે ભાઈ જો એવું બધું છે તો આપણે યુટ્યુબમાંથી એટલા પૈસા આવશે તેવા.
તો તે આપણે બાને દેખાડવો પડશે ને, બાને કેવું પડશે ને અમે એટલા કમાયા એમ.
હા
અમે તો એટલા બધા પૈસા યુટ્યુબમાં કમાવા એમ. બાને આમ બતાવે ને દેવા પડે હાથમાં.
એમ કે તો ભાઈ એવું તો આવું છે બધું ભાઈ, એવું આયલા કરે.
તો
અને આને સ્પેશિયલ બા એમ કહે કે ગેણા નહોતા તો ગણી લે અને બસ એ કે હા આને આને બતાવી દઈ ને તો ભાઈ એવું હતું ને.
મને બતાવવા હાટું.
ખાસ તો ભાઈ જો કામ કરીએ એટલે પૈસાને એવું આવે, કારણ કે તમને બધાને ખબર હશે કપાના વિડીયો તમે બધા જોયા હશે ના કેમ અમે કામ કરતા, ટાઈટ હોય તો ટાઈટ નહીં હતી ને ફૂલ તડકામાં હતી અને એવું બધું કામ કરતા, એટલે ભાઈ એટલા પૈસા આવ્યા કપામાંથી. તો ફેમિલી જુઓ આવી રીતે કંઈક અમે કેટલા પૈસા ને એવું લેવું એ બાને બતાવ્યા કા.
મને બતાવ્યું જે નહોતું ને હે, તે મને બતાવ્યું કે એટલા પૈસા લેવાય કે.
હા હા, તો જો ભાઈ એટલા પૈસા લેવા ને બસ આવી રીતે કંઈક હતું.
ને.
અને યુટ્યુબનું Payment તો હજી આવ્યું નથી. યુટ્યુબનું Payment એક આવ્યું છે, એનો આપણે વિડીયો બનાવ્યો હતો અને કપામાં ને બસ હવે બીજું Payment એક બે Payment એમ તો આવી ગયેલા છે અને બીજું Payment આવશે ને જ્યારે હું પૈસા લેવા જાય ત્યારે હું તમને ચોક્કસ એનો આપણે એક વિડીયો બનાવશું સ્પેશિયલ. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.